હા, એટલે નવરાત્રી તો નજીક આવી ગઈ છો. હવે માતાજીના ગરબા ગાવાના, મોજ કરવાની. 10 દાડા બાકી રહ્યા હવે. લાય હેડો, મારે ભેરું જોડે જવા દે, એમને બધાને ભેગા કરું ને કંઈક કરીએ હવે. મોજ મોજ આવી જશે હવે. નવરાત્રી 10 દાડા બાકી રહ્યા હવે. એ મજા કરવાની, માતાજીના ગરબા ગાવાના. 10 દાડા બાકી રહ્યા હવે માતાજીના. એ નવરાત્રી જોડે આવી રહી હવે.
માર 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 માર. મારે મારે આયો આયો, જો પાછળ આવ્યો પાછળ.
એટલે આજકાલના છોકરા તો જો જરા ફોનમાં ફોનમાં પડી રહ્યા હે.
માર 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 માર. મારે આવ્યો આવ્યો.
અમારા વખતે તો અમે હા ત્યારે ગબ્બર બનાવવા માટે અમે 10-15 દાડા પહેલા નીકળી જતા.
માર માર માર.
એ આખા ગામના સીમાડે ફરતા, નદી નાળા બધે ફરતા, પથરા ગોતી લાવતા, મસ્ત ગબ્બર બનાવતા
સાચી વાત છે. હેડો હેડો જલ્દી.
અને એને મોજ કરતા.
મોડવાના ભાગીના લેવાના.
ચેદડા લેવાનું હતું. હાલા લેવા પડશે પેલું. ગાડી લેવાની છે ને, બધી લઈ દેવાની હોય. મોટા ને મોટા
બરોબર. ફોટો વાળો.
માં એને ઢેખા બુડા ઉખડે.
અને અરે આજકાલના છોકરા ના ફોનમાં જ ઊંચા નહીં આવતા, નરું ઉપરું ઠોક ઠોક કરે હે. અમારા હારા જોત ખરી.
અલ્યા, હપ્તો આવ્યો, પૈસા હવે નહીં.
મારે
મારે એવું જ છે ભાઈ.
મારે યાર દુકાને નામું આપવાનું થઈ ગયું યાર ભાઈ.
એવું થયું?
બાઈક લીધું તારનો દેવામાં ઊંચો જ નહીં આવતો.
એવું.
જોયું, અમારા હારાઓ મોજ શોખ કરવા હતા, સાધનો વધારે લે હે, નોકરી ધંધો કશું કરવો નહીં, જોન તો રખડી ખાય, આવડી સિગરેટો ને બિગરેટો પીતા રહે. અને હું એમની ઉંમરે હતો તાન તો ગામમાં મોટી નવરાત્રીનો વહીવટ કરતો અને ગામમાં ધૂમ મચાવી દેતો હતો. એને મજા કરતા અને માતાજીના ગરબા ગાતા. અને આ અત્યારના યુવાન આવો એના મોજ શોખમાં ઊંચા આવતા જ નહીં. આ જો આજ મારા જોતો ખરી ગામના પાદર આવીને બેહી રહ્યા.
અરે ઝાલાજી, કેમ નિરાશ છો? કઈ તકલીફ, કઈ મેટર થઈ છે કે શું?
ના અલ્યા ભાઈ રાજભા, હું અત્યારે એ વિચારતો વિચારતો આવું છું કે આ નવરાત્રીના 10 દાડા બાકી રહ્યા, પણ કોઈ કરતા કોઈ નવરાત્રીનું કશું કર્યું જ નહીં રહેતા.
અલ્યા ભૂડો ઝાલાજી, અત્યારે આપણો જેવો ટાઈમ રહ્યો જ નથી.
સાચી વાત છે,
અત્યારે નવરાત્રી કોઈ તહેવારનો માહોલ રહ્યો જ નથી. હવે એ બધું આપણા વખત થતું હતું.
સાચી વાત.
અત્યારે આ બધું હોય ને ફોનમાં ને ફોનમાં જ થઈ જાય છે. અત્યારે પહેલા જેવો કઈ હરખ ઉત્સવ રહ્યો જ નથી. હવે અત્યારે આ બધું હોય ને આ અત્યારના જોવાને આ બધું ફોનમાં જ કરી નાખ્યું.
વાત સાચી, સાચી વાત.
આ એક જાતનો ધંધો બનાવી દીધો છે.
બરોબર, સાચી વાત.
વાત તો સાચી છે. આ છે ને લોકો તહેવારના નોમે ખોટા ધંધા પૈસા બધા ખીચામાં ગાલા છો લોકો એમના.
હા લે, સાચી વાત છે તમારી. પેલા મોવા અત્યારના જવાનીઓ ફોનમાં એ ઊંચા નહીં આવતા, બરોબર? કંઈક તહેવાર આવ્યો નહીં તો પેલું વોટ્સએપ ને ઇન્સ્ટાગ્રામ ને એની સ્ટોરીઓ મૂકી મૂકીને મૂકી દે એટલે પૂજા થઈ ગઈ.
હા,
હા લે વિકાજી, વાત સાચી તમારી હો.
હા, બરોબર જ છે ને.
અત્યારના જુવાનિયાઓ સ્ટેટસ મૂકી દેશે અને પાછા અંદર લખશે કે તમને અને અમારા પરિવારથી કે શુભેચ્છાઓ.
હમ.
પણ એ શુભેચ્છાઓ શું કરવાની? આપણા જીવન વાંચતા આવડતું ના હોય એમને શું કરવાનું?
બરોબર.
વાત તો સાચી. મોડે કહેવા જતા ખબર કે તહેવાર છે એમ.
ઓ તાણે એવું બધું કરતા હતા સારું નહીં. આ તો અત્યારના જુવાના તો પેલું ડીસુમ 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 પેલું શું કે એવું બધું ફોનમાં ભાઈ
પબજુ પબજુ
આ ફ્રી ફાયર ને એવું આ
એ એમાંથી
પબજુ.
બધું ના હોય ની ગેમો.
જ ઊંચા નહીં આવતા એ રહ્યા. અને પાછા ગોમની ભાગોળ જઈને પેલું સિગારેટ ના બધા પેલું હરગાઈ ના એવું બધું કરતા
વાત સાચી તમારી.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હોય, નશા કરતા હોય.
નશા કરે હું આ.
વાત
અત્યારના છોકરાના કશું તહેવારની પડી જ નહીં. પણ
નહીં પડી, વાત સાચી વાત.
અને અત્યારના જુવાનને કશું કહેવાય નહીં.
હા લે, આ તો કશું કીધા જેવું, એમના બાપા જ કશું કીધા નહીં તો આપણે શું કહીએ?
હા લે, પણ હવે એમ હવે ચા સુધી ચાલશે? જો તમારે કઈ કેવું ના હોય તો હું તો કઈ કહેવાનું જ છું, બરોબર?
લે ઓય ઓ છોકરાઓ, આવો આયો આયો.
બોલો બાબા. બોલો બાપા.
એટલે તમે નવરાત્રીની કશું તૈયારી કરી શકે નહીં?
એમાં શું તૈયારી કરવાની? એક ફોટો લાવી દેવાનો, હાર ચડાવી દેવાનો, લાઈફ ચડાવવાનો, મોજ કરવાની.
બે ટીડીએ મેલ દેવાના અને લાઈવ પ્રોગ્રામ ચડાવવાનો. ટીડીયાની બહુ હવે એ
ચાલે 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 ચાલે.
જો હવે ટીડીયાની વાતો કરે. મને તો એમ થાય ને કે એકાદી ફેદોડી નાખું કે મારા હારા કે ટીડીયો કે ટીડિયા ટીડિયા ભાઈ શું લાવે છે અત્યારમાં?
શાંતિ રાખો, શાંતિ રાખો, આપણે વાત કરીએ, વાત
ના રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો, આપણે વાત કરીએ.
કરીએ આપણે, શાંતિ
શાંતિ
ભાઈ એમ નહીં, આપણા
રાખો.
રાખો, વાત કરીએ.
વખતે આપણે ક્યાં ગરબા કરતા હતા, અત્યારે કે
હા,
એ બધું અત્યારે
ટીડિયા કે.
ના, એ જમાનો ટાઈમ નહીં બાપુ આપણો.
જમાનો બદલાઈ ગયો યાર. રાખો.
તમે ચમ સમજતા નહીં ઝાલાજી યાર.
તમે સમજો, આપણો સમય હતો
ઝાલાજી
હા,
એ અલગ હતો યાર.
સમજો, વાત સાચી.
શાંતિ રાખો ઘડીક, શાંતિ રાખો, શાંતિ રાખો.
તો મારે કે આપણે કઈક કરવું પડશે આપણે હો.
આપણે જઈએ
હા, આપણે કરીએ કરીએ કઈ, શાંતિ રાખો.
જઈએ છીએ આપણે, કરીએ કંઈક કરીએ.
મારું મોણો તો આપણે એક વખત મુખીને રજૂઆત કરવી પડે. હવે રજૂઆત કરવી જોઈએ.
હા, વાત સાચી.
હા લે ઝાલાજી, વિકાજી, જગાજીની વાત સાચી હે. મારું માનો ને તો આપણે મુખી બાપાને રજૂઆત કરવી પડશે, બરોબર?
એ જોઈએ, બરાબર છે.
બરોબર.
એ આપણા ગામનો મુખી છે એટલે એના કીધું બધા મોન છે.
ચો છે મુખી, ચો બે હે? લે હાડો જઈએ મુખી જોડે.
હાડો મુખી બાપાના ઘરે
હેલો
લે હાલો હાલો
જઈએ આપણે.
હેલો,
હાલો હાલો હાલો,
લે હાડો, લે હાડો હાડો લે. હવે મારા નહીં રહેવાય બરોબર, હવે મારા મુખી જોડે જવું જ છે હવે.
હા હા ઝાલાજી, આપણે મુખી બાપા જોડે જઈએ. તમે શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ રાખો, જઈએ. હાલો હાલો
આપણે વાત કરીએ, ચિંતા ના કરશો તમે.
ના જવું જ પડશે આગળ તો કઈક કરીએ.
હાલો, તું શાંતિ રાખો તમે, બરાબર યાર.
ના આપણે મુખી જોડે જઈએ જ તે
તમે શાંતિ રાખો.
અરે જઈએ જ
બાપાની વાત
ના ના, શાંતિ રાખો તમે.
છીએ, પણ હવે શાંતિ રાખો તમે થોડીક યાર.
બધો ન્યાય કરી નાખીએ આ ફેર.
તમે શાંતિ રાખો, હવે મુખી બાપા બધું કરશે, મુખી છે કરશે.
કરશો કરશો.
આપણે કઈક તો કરીએ આ ફેર.
અલ્યા હા બાપા, શાંતિ રાખો, થઈ જશે, થઈ જશે.
આપણે મુખી બાપાની વાત કરો.
કરીએ છીએ આપણે મુખી બાપાને તમે ચિંતા શાંતિ રાખો યાર, ચિંતા નહીં કરવાની કશી.
અરે યાર, તમે આપણા શાંતિ રાખતા નહીં યાર. એક તો આ કરવાનું ચિંતા નહીં કરવાની, કરીશું બધું. શાંતિ રાખો તમે યાર.
હા પછી
માડી તારા મંદિરિયામાં ઘંટા રાજવાગે, જય અંબે બોલો અંબે, જય અંબે બોલો અંબે. માડી તારા મંદિરિયામાં ઘંટા રાજવાગે, જય અંબે બોલો અંબે.
મુખી બાપા,
મુખી બાપા, જય માતાજી, જય માતાજી,
અરે જગાજી જય માતાજી, વિકાજી જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
રાજભા જય માતાજી, ઝાલાજી જય માતાજી, વિકાજી જય.
હા ભાઈ જય માતાજી.
અરે ઝાલાજી, કેમ તમે ગુસ્સામાં બોલો છો આપ? જય માતાજી.
હું કહું મુખી બાપા, હું કહું આજના જુવાને.
અરે શું થયું, શું થયું?
હા વાત છે મુખી બાપા, બોલો.
અને એટલે જ મારું મગજ કહી ગયું હોય.
અરે ઝાલાજી, આપણે નવરાત્રી પહેલા કરતા હતા તેવી જ કરવાની છે, બરાબર છે?
બરાબર.
પણ આ ફેરા મેં કંઈક નવું વિચાર્યું છે. કેટલાય વર્ષોથી નવરાત્રી આપણે બરોબર થતી નથી. આ ફેરા આવું નહીં થાય, આ ફેરા કંઈક નવું કરવાનું છે. લોકો કહે છે મને મુખી, મારું નામ છે આશા મુખી.
આ ફેરે આવું કંઈક સારું આયોજન કરો.
હા
અને આ મુખી આ પર એવું આયોજન કરો કે ગામના લોકો તન મન દિલથી જો આયોજન કરો તો કેટલો આનંદ થાય, એવું કંઈક કરો તમે.
હા હા, અને માતાજી રાજી થાય.
હા હા, હજી વખત કંઈક એવું જ આયોજન કરવાનું છે.
હા, આમ તમારા જેવા વહીવટદાર આગળ આવીને કામ કરે તો ગામમાં તહેવાર જેવું કંઈક લાગે.
બાલાજી, ચિંતા ના કરશો. આ ફેર આ વર્ષે કોઈ વર્ષ ના કર્યું હોય તેવું કરવાનું છે આપણે, બરાબર છે?
બરોબર.
કારણ કે ગામમાં કહે છે આખું મને મુખી, મારું નામ છે આશા મુખી.